સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે, તો બીજી તરફ હવે ચોમાસામાં આવતી બીમારીઓ, જેમાં Dengue, મેલેરીયા જેવી બીમારીઓ પણ દેખા દેતા તબીબો સાથે આરોગ્ય વિભાગની પણ ઊંઘ ઉડી ગઈ છે. ત્યારે હાલમાં કઈ રીતે આ બીમારીઓ સામે તબીબો લડી રહ્યા છે અને લોકોએ શું સાવચેતી રાખવી તે અંગે સુરતના જાણીતા યુવા ડોક્ટર અયાઝ ઘોઘારીએ માહિતી આપી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોરોનાએ તો કાળો કેર વર્તાવ્યો છે, પરંતુ હવે ધીરે ધીરે ચોમાસાની સિઝનને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવાને કારણે પાણીજન્ય રોગચાળો Dengue અને મેલેરિયાએ પણ હવે માથું ચક્યું છે. આવું આપણે મળીએ ડૉક્ટર અયાઝ ઘોઘારીને કે આ રોગમાંથી તેઓ કેવી રીતે લોકોને બહાર કરી શકે છે. જી નમસ્કાર અયાઝભાઈ.
નમસ્કાર. ખૂબ જ કપટ પરિસ્થિતિમાંથી Surat બહાર નીકળી રહ્યું છે. માલ હાલ કોરોના હજુ ગયો પણ નથી કે એવું કહી શકાય કે કોરોનાએ પોતાના બે પગ પાછા ખેંચ્યા છે. ત્યાં તો વરસાદી પરિસ્થિતિના કારણે Dengue અને મેલેરીયા જેવી પાણીજન્ય રોગો તે આપણી સામે ઊભેલા જ છે અને એ રોગો એવા જ છે કે જે વર્ષોથી મનુષ્ય જીવનમાં હાહાકાર મચાવી રહ્યા છે. એટલે મારે લોકોને નમ્ર વિનંતી, બરાબર, કે ખૂબ વધારે પાણી પીવો, ફ્રૂટ્સ લેવાનું રાખો, બને એટલું પૌષ્ટિક આહાર લેવાની કોશિશ કરો, તંદુરસ્તી જાળવો. મેલેરિયાના જે સાદા લક્ષણો છે અથવા તો ડેન્ગ્યુના જે સાદા લક્ષણો છે એના પ્રમાણે ડેન્ગ્યુની શરૂઆત તે ચોથાથી સાતમા દિવસ દરમિયાનની, મચ્છર કરડવાના ચોથાથી સાતમા દિવસ દરમિયાનની થઈ જાય છે અને એના અંદર હાઈગ્રેડ ફીવર આવવો એટલે ઉચ્ચ શરીરનું તાપમાન થઈ જવું, ઠંડી લાગીને તાવ આવવો, આંખોના આગળ આ ભાગે માથાનો દુખાવો થવો, સિવિયર હેડેક થવું, પેશાબના અંદર બળતરા થવી, એબડોમિનલ પેઇન થવું, શ્વાસ લેવામાં તકલીફ થવી અને ગભરામણ થવી, એ બધા જ લક્ષણો તે Dengue તરફ લઈ જતા લક્ષણો છે. શરીર પર ચાંઠા પડી જવા, શરીર પર લાલાશ કલરના કણ ઉપડી આવવા, એ બધા ડેન્ગ્યુના લક્ષણો છે. તે બધા લક્ષણો જ્યારે પણ તમારા શરીરમાં જણાય, બેસી ન રહેતા, મહેરબાની કરીને તમારા નજીકના ડૉક્ટરને કન્સલ્ટ કરો અને એની ટ્રીટમેન્ટ માટે આગળ વધો.
અત્યારે તમારા ડિસ્પેન્સરીની અંદર કેટલા દર્દીઓ રોજના આવતા હશે?
સાહેબ, હું તો હજુ શરૂઆત કરી છે પ્રેક્ટિસની, એટલે એટલું બધું તો નથી, પણ જેટલા પણ આવે છે કોશિશ કરીએ છીએ સારા કરવાની, પરંતુ ડેન્ગ્યુના કેસીસ વધી રહ્યા છે. એપ્રોક્સિમેટલી પર આખા દિવસના અંદર અત્યારે 10થી 12 જેટલા ડેન્ગ્યુના કેસીસ શરૂઆતમાં આવતા થઈ ગયા છે, એટલે એ આંકડો ભયજનક પરિસ્થિતિએ પહોંચે એવી પૂરેપૂરી શક્યતાઓ છે.
હા, બીજું અયાઝભાઈ, ખાસ કરીને લોકોને એ પણ ડર છે, કદાચ એને સામાન્ય તાવ આવતો હોય કે અમે દવાખાનામાં જશે તમને કોરોનાનો અમે રિપોર્ટ કઢાવવા મોકલી આપશે, એને લીધે ડર છે, લોકો જતા નથી, એનું કારણ શું? આમાં કેવી રીતે બહાર નીકળી શકાય?
તમારે બીક રાખવાની જરૂર જ નથી. ગવર્મેન્ટ દ્વારા અને પ્રધાનમંત્રીની યોજના દ્વારા જે ધન્વંતરી રથ ફરી રહ્યા છે તે તમારો ટેસ્ટ કરે જ છે, વિના મૂલ્યે કરી રહ્યા છે, કોઈ પણ રૂપિયા લીધા વગર કરી રહ્યા છે. કંઈક હશે તો એની ટ્રીટમેન્ટ થશે, કંઈક નહીં હોવાના વહેમમાં રહીને કંઈક હોવાથી તમે શરીરને પીડિત કરો એ ખોટું છે. એટલે જો તમારા નજીકના ડૉક્ટરો તમને કોઈ પણ આહવાન કરે અને કોઈ પણ સલાહ સૂચન આપે તો એને સરખી રીતે ફોલો કરો તેવી મારી નમ્ર અપીલ.
હવે આમાં હોમિયોપેથિક દવા કેવી રીતે કામ કરશે?
Dengue?
સાહેબ, ડેન્ગ્યુના અંદર હોમિયોપેથીનો પહેલાંથી જ બહુ સારો રોલ રહ્યો છે. કોઈપણ પ્રકારના વાયરલના અંદર જેવી રીતે કોરોનાની મહામારીના અંદર હોમિયોપેથીએ માથું ઉચક્યું હતું અને લોકોને મદદ પહોંચાડી છે, તેવી જ રીતે ડેન્ગ્યુના અંદર પણ ઘણી બધી એવી મેડિસિન્સ છે કે જે બહુ જ સારી રીતે હેલ્પફુલ છે. જેવી રીતે હું કોઈક નામ આપું તો યુપેટોરિયમ પરફોરેટમ કરીને એક મેડિસિન છે કે જે પપૈયાના પાંદડાના રસમાંથી બને છે. તેવી જ રીતે ટીએનટી કરીને ટાઇનાથોટ્રિસાઇડ કે જે પ્લેટલેટ કણ ઉંચકવા માટે મદદરૂપ છે. રક્સટોક્સ, બ્રાયોનિયા એવી ઘણી બધી મેડિસિન છે કે જે ઘણી હેલ્પફુલ છે આ ડેન્ગ્યુના ફીવરના અંદર પણ, કે જે અમારા સિનિયરો વર્ષોથી આ વાપરતા આવ્યા છે. અમે અમારી પ્રેક્ટિસ શરૂ કરી ત્યારથી યુઝ કરતા થયા છે અને જે ખરેખર બહુ જ સારી સાબિત થઈ છે વાયરલ ફીવર્સના અંદર.
મિત્રો, હમણાં જ વાત કરતા ડૉક્ટર અયાઝ ઘોઘારી, તેમને કહ્યું છે કે ડેન્ગ્યુના જે રીતે લક્ષણો છે, સામાન્ય તાવ આવો, મચ્છર કરડવાથી 3થી 4 દિવસમાં સામાન્ય તાવ આવે છે, ત્યાર પછી લક્ષણો અહીંયા આંખની પાંપણી પર દુખાવો થાય, આવા અનેકો લક્ષણો છે. જો તમને સામાન્ય પણ તાવ આવે તો બેસી ન રહેતા અને કોરોના તમને છે એવું મનમાં નહીં માની લેતા. નજીકના તમારા ડૉક્ટરો કે પછી ધન્વંતરી રથ કે પછી અહીંયા સલાબતપુરામાં આવેલા ડૉક્ટર અયાઝભાઈના કેડી કેર ક્લિનિકમાં તમે આવશો, તમને જરૂરથી સારું થઈ જશે. ફક્ત સાવચેતી રાખવાની ખાસ જરૂર છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે Surat.